નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણા શહેરમાં ભમરિયા નાળામાં પાણી ભરાતા રસ્તો જામ થયો. મહેસાણામાં ખાબકેલા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થઈ હતી. મહેસાણા શહેરના અનેક વિસ્તારો સહિત ભમરિયા નાળામાં પણ પાણી ભરાઈ ગયું હતું, જેને કારણે અહીંથી પસાર થતા લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ભમરિયા નાળામાંથી પસાર થતા વાહનો બંધ પડી જતા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. શાળાના બાળકોએ અહીંથી પસાર થવા માટે દુકાનના શેડનો સહારો લીધો હતો. મહેસાણામાં કર્વે અર્બન પ્રોગ્રેસિવ ગર્લ્સ હાઈસ્કૂલમાં વરસાદી પાણી ભરાયા. મહેસાણામાં પડેલા વરસાદના કારણે અનેક વિસ્તારો પાણીથી ભરાયા હતા, તો બીજી બાજુ મહેસાણામાં કર્વે અર્બન પ્રોગ્રેસિવ ગર્લ્સ હાઈસ્કૂલમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયું હતું. હાઈસ્કૂલમાં ભરાયેલા પાણીથી વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો હતો. કર્વે અર્બન પ્રોગ્રેસિવ ગર્લ્સ હાઈસ્કૂલના ગેટ પાસે પણ ઢીંચણસમા પાણી ભરાઈ ગયું હતું, જેથી વાલીઓને પણ પાણીમાં થઈને બાળકોને લેવા જવા પડ્યું હતું. ગાંધીનગર સચિવાલય ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવારોનો કાયમી ભરતીને લઈ વિરોધ, ચક્કાજામ થતા અટકાયત. આજે દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં સચિવાલય ખાતે પોતાના હક માટે ભાવિ શિક્ષકોએ બાયો ચડાવી છે. કાયમી ભરતી કરવા અને નોટિફિકેશન બહાર પાડવાની માંગ સાથે મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ઉમેદવારોનું કહેવું છે કે મુખ્યમંત્રીએ જાહેરાત કર્યા બાદ પછી પણ કાયમી ભરતી કરાતી નથી. શિક્ષક દિને જ શિક્ષકો આંદોલનના મૂડમાં જણાતા પોલીસે તેમની અટકાયત કરી લીધી છે. સચિવાલય બહાર વિરોધ કરી રહેલા ઉમેદવારોને ડિટેઇન કરતા અન્ય ઉમેદવારો ચ ત્રણ અને ગ ત્રણ સર્કલ પર પહોંચ્યા હતા અને ત્યાં પણ ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ગાંધીનગરના આલમપુર ગામના તત્કાલીન મહિલા તલાટી વિરુદ્ધ એસીબીએ ગુનો નોંધ્યો. પેઢીમાં નામ દાખલ કરવા લાંચ માગેલી હતી. ગાંધીનગરના આલમપુર ગામના તત્કાલીન મહિલા તલાટી કમ મંત્રીએ અમાની બંગલોઝ નામની ભાગીદારી પેઢીમાં અન્ય ભાગીદારનું નામ દાખલ કરવાની અવેજીમાં જે તે વખતે દોઢ લાખની લાંચ માગવામાં આવી હતી. જે મામલે ફરિયાદ મળતા એસીબીએ ગોઠવેલ લાંચનું છટકું નિષ્ફળ ગયું હતું. જોકે લાંચ માગ્યાના ટેકનિકલ પુરાવા તથા વૈજ્ઞાનિક સંયોગિક પુરાવા મળતા એસીબીએ તત્કાલીન મહિલા તલાટી કમ મંત્રી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.